ગુજરાતમાં જે પ્રકારે ખેડૂતોને કમોસમી વરસાદના પગલે મોટા પાયે નુકસાન થયું, રાજ્યના સરકારે રાહત પેકેજની જાહેરાત કરી, પરંતુ ખેડૂતો આ રાહત પેકેજને લઈને હજુ પણ અસંતુષ્ટ છે અને વિપક્ષ પણ આ મામલે સરકાર પર પ્રહારો કરી રહી છે. અને હવે મેદાનમાં છે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani, જેમણે આકરી પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે ખેડૂતો છે તે પાયમાલ થઈ ચૂક્યા છે. અનેક ખેડૂતો છે તે અત્યારે રાતા પાણીએ રડી રહ્યા છે અને ખેડૂતોને જે પ્રકારે આ કમોસમી વરસાદના પગલે નુકસાન થયું છે તેમાંથી 2 થી 3 ખેડૂતે તેમનું જીવન પણ ટૂંકાવ્યું છે અને આ મામલે વિપક્ષ પોતે પણ આકરા તેવર અપનાવી રહ્યું છે. કોંગ્રેસ પોતે પણ આ ખેડૂતોને ન્યાય મળે તે માટે સતત યાત્રા કરી રહી છે, અલગ અલગ વિસ્તારોમાં ફરી રહી છે અને રાજ્યના ખેડૂતોના જે પ્રશ્નો છે તે પ્રશ્નો સતત ઉઠાવી રહી છે અને રાજ્યની સરકાર અને ભાજપ છે તેની નીતિઓ પર તે સતત પ્રહાર કરી રહી છે. અને જે પ્રકારે રાહત પેકેજની સરકારે જાહેરાત કરી, પરંતુ રાહત પેકેજમાં ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં 44,000 ચૂકવવામાં આવશે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે તેઓનો ખર્ચો તેનાથી પણ વધારે છે અને તેમની માંગણી હતી અને વિપક્ષની પણ માંગણી હતી કે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. અને કોંગ્રેસે જે પ્રકારે ખેડૂતોના હક માટે યાત્રા નીકાળી છે તેમાં હવે આકરા તેવર અપનાવ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ.
ખેડૂતોએ આપઘાત કરવા પડે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માટે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. જે ગુજરાતને તમે વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ નંબર 1 કહો છો, એ આપણા ગુજરાતની અંદર જગતનો તાત ખેડૂત એ આપઘાત કરવા મજબૂર કેમ બન્યો છે? એવી કેવી તમારી કૃષિ નીતિ, એવી કેવી તમારી અર્થનીતિ કે આપણા ગુજરાતમાં ખેડૂતોએ આપઘાત કરવા પડે? શરમ આવી જોઈએ ગુજરાતની ભાજપ સરકારને. આ લાલજીભાઈ દેસાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં અમારી નીકળેલી કિસાન આક્રોશ યાત્રાનું એક જ લક્ષ્ય છે, ગુજરાતના ખેડૂતોના જીવનમાં બરકત આવે, ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થાય. અમારો એક જ નારો, ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો, નહીતર ભાજપ સાફ કરો. આ મુહિમ, આ આંદોલન, આ લડત, આ યાત્રા રોકાવાની નથી. 25 વર્ષથી તમે નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવતા નથી, ખેડૂતોને ટેકાના ભાવ આપતા નથી, દૂધ ઉત્પાદકોને પોષણક્ષમ ભાવ નથી મળતા, નવા ચેકડેમ નથી બનાવી રહ્યા. આ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? ગુજરાતના ખેડૂતોના આપઘાત બાદ પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર જાગવા તૈયાર ન હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. બિહારની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોટી મોટી વાતો ખેડૂતો માટે કરે અને ગુજરાતમાં ખેડૂત સુસાઇડ કરે.
ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ કરવા જ પડશે. દેવા માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
આમ ગુજરાતમાં જે પ્રકારે ખેડૂતો દેવાદાર થઈ રહ્યો છે, તેમને જે પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે, પૂરતા પ્રમાણમાં તેમના પાકના ભાવ નથી મળી રહ્યા, આ દરેક મુદ્દે કોંગ્રેસ છે તે અત્યારે સરકાર છે સરકાર પર હાવી છે, સરકારને કઠેડામાં ઊભી રાખી રહી છે અને કોંગ્રેસની આ યાત્રાના કારણે સરકાર પોતે પણ અત્યારે દબાણમાં હોય તે એક સ્વાભાવિક બાબત છે. અને jignesh mewaniએ પણ આ ખેડૂતોને જે પ્રશ્નો છે, આ તેમના જીવન ટૂંકાવવાના જે પ્રશ્નો છે તે આક્રમકતાથી ઉઠાવ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.